જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. જો અત્યારમાં આવી ગયા તો વાડીએ, પાણી જાજુ ભીરું નથી, મોટર ચાલુ કરી. આપણે ગદપ પાવાનો છે, બાજરો કાલ પાઈ દીધો. કાલ તો આપણે જવાનું છે, ભત્રીજો આર્મીમાંથી ટ્રેનિંગ પૂરી કરીને આવે છે તો અહીંયા જવાનું છે. તો કાલે પણ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલ જવાનું છે ખેરવા. આજ તો જો ગદપ પાવાનો છે, ગદપ પાઈ વાઈને પછી બપોર પછી જવું છે બાલ દાઢી કરાવવા ને રસગોલા ખાવા પણ જવું છે. આ વિશાલનો આજે રસગોલો વિશાલ ખવડાવવાનો છે, તો રસગોલો પણ ખાવા જઈશું ભાઈ. જો ગદપ પાવાનું ચાલુ કરી દીધું અત્યારમાં. થોડો આવ્યો તો આટલો પાણી પછી જવું કરે. સેલો કેરો છે. જો હરિયાળી આપણે જો હુકાવા મીણી છે. હજી આમ થોડી થોડી લીલી છે. હજી કાલનો દી જવા દેવાનું છે, પરમદી કાઢવાની છે. વાટીને ઢગલા કરીને રાખ્યા. કાલ નહીં જે પરમદી કાઢવાનું થશે. હજી લીલી છે, પાણી નથી. વહેલા જાય, અગિયાર વાગ્યા, રજકો પી ગયો. હવે ઘરે જઈને ઘડીક ખાઈ બાઈને આરામ કરી લઈ. તે સાડા ત્રણે પાંચ મેચ ચાલુ થઈ જાય આઈપીએલનો. આજ તો બે મેચ છે. બપોર પછી જો કે આપણે વાળ કપાવાઈ જવું છે, તો વિડીયો છેલ્લા સુધી જોતા રહીજો મિત્રો. દી હાથમાં આવ્યો, ચડી ગયા મેળીમાં શીકા લઈને. મેચ ચાલુ છે અત્યારે દિલ્હીનો ને એમઆઈનો. હજી એક મેચ સાડા સાતે ચાલુ થાય છે, સાડા સો થયા. બેસી ગયા મેળીમાં. બસ આજ જાજો વિડીયો લાંબો નથી કરવો. સાંજે જવાનું છે વાળ કપાવવા, એટલે વિડીયો એડિટ અત્યારે જ કરવો પડે છે, પછી ટાઈમ નહીં મળે. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઇક અને ચેનલમાં નવા હોય મિત્રો ખાસ કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો. કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. કાલ જવાનું છે આપણે ખેરવા. આપણો એક ભત્રીજો આવે છે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને, તો કાલ ત્યાં જવાનું, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં કાલનો. મળીએ હવે કાલના વિડીયોમાં. જય માતાજી બધાને, બાય.